વિચારોનો વંટોળ ભાગ સાત આજે પ્રસ્તુત કરી રહ્યો છું. સાન ફ્રાન્સિસ્કો એરપોર્ટથી ન્યુયોર્ક પ્લેનમાં જતા એરપોર્ટ પર કેટલાક પ્રવાસીઓ તેમની સાથે પાળેલા કૂતરા લઈને પ્લેનમાં ટ્રાવેલ કરતા જોવા મળ્યા. પ્રવાસીને ઇમોશનલ સપોર્ટ મળી રહે તે માટે પાળેલા કૂતરા સાથે તેઓ જઈ રહ્યા હતા. કેટલાક લોકો પાળેલા પ્રાણીઓને સર્વિસ એનિમલ તરીકે પણ વાપરતા હોય છે. લાગણીઓથી વિહ્વળ થયેલ વ્યક્તિ કૂતરાને પાળીને ઇમોશનલ સપોર્ટ એનિમલ તરીકે તેનો ઉપયોગ કરે છે. માણસોએ હવે પોતાના સહયોગીઓ સાથે ઇમોશન્સની આપલે બંધ કરી દીધી હોય એવું લાગે છે. માણસ પોતાની લાગણીઓને પાળેલા કૂતરાઓની સામે વ્યક્ત કરતો હોય એવું લાગે છે. કદાચ પ્રાણીઓ મૂંગા રહીને તેઓને સાંભળી લેતા હશે. હર્ષ, શોક, હતાશા, નિરાશા જેવા તાણાવાણાથી માણસ જિંદગી જીવી રહ્યો છે. પ્રાણીઓને ઇમોશનલ સપોર્ટ મેળવવો હોય તો માણસ ઉપયોગી થઈ શકે? મા બાપ સંતાનને ઇમોશનલ સપોર્ટ આપતા હોય છે, પણ સંતાનો મા બાપને ઇમોશનલ સપોર્ટ આપતા હોય છે? કેટલાક સંતાનો અપવાદ હોઈ શકે છે. સ્વાર્થનું મેળવણ મેળવી ઘણાને જીવવાની આદત થઈ ગઈ છે. માણસો બેચેન છે. માણસોને વ્યક્તિ કે વસ્તુ હાથમાંથી સરકી જશે તેનો ડર રહેતો હોય છે. સાચું કહું તો માણસ છે સ્વાર્થી. ગળથૂથીમાં મળતો સ્વના અર્થકાજે થતો એક પ્રયાસ. સ્વાર્થ એ પોતાના માટે બીજાઓને આંખ મિચોલી કરી ઉલ્લુ બનાવવાની એક કસરત છે. સ્વાર્થથી માણસો એકબીજા સાથે જોડાયેલા રહેતા હોય છે. પામવાની ઈચ્છા અને ખોવાઈ જવાનો ડર જિંદગીની સફર હોઈ શકે છે. સૂર્યનો પ્રકાશ ચંદ્ર પર પડે છે. શીતળ ચાંદનીનો અનુભવ થાય છે. સૂરજની ગરમી સહન કરવા કરતાં શીતળ ચાંદની પરવડે. ભલે રાત હોય, ગરમીમાં બરફનું શરબત ઠંડક આપે છે. ઠંડીમાં ગરમ ચા સ્ફૂર્તિ આપે છે.
એક નિયત સમય પછી હર કોઈ પરાયું લાગતું હોય છે. કાયમનું કોઈને પોતાનું માનીને જીવવું એ વહેમ છે. કાયમનું કોઈને પોતાનું માનીને જીવવું એ વહેમ હોઈ શકે છે. સમય નિરંતર બદલાતો રહે છે. ગળથૂથીમાં મળેલ સંસ્કારો બદલવા અઘરા છે. કૂતરાની પૂંછડી હંમેશા વાંકી જ રહે છે. માણસોને માણસોએ જ ઘણી બધી logyથી સમજવા પ્રયત્ન કર્યો છે. Numerology, astrology, biology અને અંત ના આવે એટલી લોજિક. લોજિક જ્યારે વિરામ કરે છે ત્યારે મન શાંતિનો અનુભવ કરતું હોય છે. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.